નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લામાં વન વિભાગ તેમજ animal help charitable ટ્રસ્ટની ટીમે લુણાવાડા શહેરની મદની પ્રાથમિક શાળા ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં animal help charitable ટ્રસ્ટની ટીમના પ્રોફેસર સત્યમ જોશીએ વિદ્યાર્થીઓને ઝેરી અને બિનઝેરી સાપો વિશે માહિતી આપી હતી. પ્રોફેસર સત્યમ જોશી સહિતની ટીમે સાપ અંગેની અંધશ્રદ્ધાઓ દૂર કરવા માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે ભારતમાં માત્ર 5 પ્રકારના સાપ જ ઝેરી છે, જેમાં ગુજરાતમાં 4 પ્રજાતિના સાપ ઝેરી જોવા મળે છે. અધિકારીઓએ સર્પદંશના કિસ્સામાં પ્રાથમિક સારવાર અંગે માહિતી આપી, સાથે સાથે સાપને ન મારવાની સલાહ આપી. તેમણે સાપ દેખાય તો રેસ્ક્યુ ટીમ અથવા વન વિભાગનો સંપર્ક કરવા જણાવ્યું. સર્પદંશના કિસ્સામાં તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર લેવાનું સૂચન કર્યું. દેશના વિવિધ વિસ્તારોમાં જોવા મળતા સાપો વિશે પણ માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં વન વિભાગના પાર્થ પટેલ, રમેશભાઈ બારોટ, મદની પ્રાથમિક શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અધિકારીઓએ જીવજંતુઓથી બિનજરૂરી ભય ન રાખવા અને સાવચેતી રાખવાની અપીલ કરી હતી.
તમારે સાપ જોવો છે ને? સાપ બતાવતા પહેલા સાપની માહિતી લેવી જોઈએ. તો માહિતી જોઈએ? આપણે સાપને જોઈએ છે, પણ ઝેરી છે કે બિનઝેરી છે એ આપણને ખબર પડે? તો એના માટે અમે આવ્યા છીએ. મારી બાજુમાં ફોરેસ્ટ વિભાગમાંથી પાર્થભાઈ, એમની બાજુમાં બેઠા છે રમેશભાઈ બારોટ અને પત્રકાર પંડ્યા સાહેબ. તો આ બધા અમે તમને માહિતી આપીએ, તમારે ધ્યાનથી સાંભળવાની, બરાબર ને? ઝેરી સાપ માત્ર 4 પ્રકારના છે, બીજા બધા બિનઝેરી. કરડે તો પણ મરી ના જવાય, કશું જ થાય નહીં. ઝેરી સાપ કરડે તો મરી જવાય. તો આ ઝેરી સાપની ઓળખાણ તમને કરાવી દઉં કે સાપ જ્યાં આવતો હોય ત્યાં એકદમ ચોખ્ખું રાખવાનું, બધું ગંદકી રાખવાની, સાપને મારવાનો. અને સાપને આપણે કેવી રીતે ઓળખવાનો છે? 4 ઝેરી અને બીજા બધા બિનઝેરી. એટલે આટલી વાત આપણે ધ્યાન રાખવાની છે. અત્યારે હમણાં આ રમેશભાઈ અને પાર્થભાઈ સાપ બતાવે છે, પણ તમારે કોઈ બૂમાબૂમ કરવાની નહીં, કારણ કે સાપને આપણા કરતા વધારે બીક લાગે. એ તો બહુ ગભરાયેલા છે. આપણે સાપથી ગભરાઈએ ને, એના કરતા વધારે તો સાપ આપણાથી ગભરાય. એટલે બોલવાનું નહીં, અવાજ કરવાનો. અને એ ગામડામાં એને કોટડું કહે છે, ગુજરાતીમાં એને ખડચીતળ કે ચીતળ કહે છે, અંગ્રેજીમાં એને રસેલ વાઇપર કહે છે. એટલે વાઇપર પ્રજાતિનો છે, એ પણ ઝેરી.
ત્રીજો સાપ છે એ રાત્રે આવે, ધીમો ધીમો ચાલે, શાંત સ્વભાવનો, અને આપણી પથારીમાં આવી જાય અને એ દબાય તો કરડે, બાકી આમ કરડી જવાનો સ્વભાવ નથી. એ પથારીમાં સૂતો હોય આપણી પથારીમાં અને આપણો હાથ દબાય કરડી જાય, અને એનું ઝેર સૌથી ખતરનાક. એવો જે સાપ છે એનું નામ જ કાળોતરો. અંગ્રેજીમાં એને કહે છે ક્રેટ. નાનું મોઢું, ચમકતો કાળો કલર અને ચોકના લીટા પાડ્યા હોય ને એવી ડિઝાઇન, અને લાલ લાલ જીભ. દિવસે અજવાળું એને ગમતું નથી, રાત્રે ધીમો ધીમો ચાલીને આવે. નીચે જમીન ઉપર સૂતા હોય તો બચકું ભરે, પણ એ દબાય તો બચકું ભરે, બાકી નહીં. ચોથો ઝેરી સાપ છે જે મોઢાથી અવાજ નથી કરતો, એના ભીંગડા ઘસાય, સ્કીન ઘસાય એટલે અવાજ આવે. ગુજરાતી તમને બધાને ખબર પડે છે ને? ત્યારે એ અવાજ કરે છે કેવી રીતે? પેલું લાકડું કાપવાની જે કરવત હોય ને, સો સ્કેલ, એ રીતે અવાજ આવે. એટલે એનું નામ છે સો સ્કેલ વાઇપર. એ વાઇપર પ્રજાતિનો છે. આ ચાર સાપ આપણા વિસ્તારમાં આજુબાજુમાં છે. પાંચમો સાપ રાકેશભાઈ જે ડાંગ જિલ્લામાં છે અને એ વાઇપર છે, ગ્રીન પીટ બાંબુ વાઇપર. એટલે કે બાંબુ જે વાંસનું ઝાડ હોય એના ઉપર હોય છે, ગ્રીન કલરનો હોય છે, પણ એ પણ ઝેરી અને વાઇપર છે, પણ એ માણસને મારી નાખે નહીં, ઓછો ઝેરી છે. પણ સારવાર ના કરાવો, જલ્દી દવાખાને ના પહોંચો તો મરી જવાય. તો આ ચાર ઝેરી સાપની ઓળખાણ મેં તમને કરાવી, યાદ રહેશે ને? આવા ચાર ઝેરી સાપમાંથી બે ઝેરી સાપ આજે તમને બતાવવાના, પણ ડરવાનું નહીં. બીજા બિનઝેરી સાપ હોય છે, એટલે ઝેર વગરના, નોન વેનેમસ. એ સાપ આપણને કરડે તો આપણને કંઈ થાય નહીં, પણ દવાખાને તો જવું પડે. કેમ? કારણ કે તમામ બિનઝેરી અને ઝેરી સાપ માંસાહારી છે, નોન વેજીટેરિયન, અને એટલા માટે એના મોઢામાં બેક્ટેરિયા હોય છે સાહેબ, અને એ બાઇટ કરે, બચકું ભરે એટલે આપણા શરીર ઉપર જ્યાં ઘા પડ્યો હોય ત્યાં બેક્ટેરિયા સોજો લાવી દે, સડો થાય. એટલે ઝેરી હોય કે બિનઝેરી હોય તરત જ દવાખાને જવાનું, એક કલાકમાં જવાનું. તો આવું તમને મેં કેમ કીધું એક કલાકમાં? તો ઘણા બધા લોકો છાપામાં એવું આવે છે, આ સાહેબ છાપે છે કે ઝેરી સાપ કરડ્યો મરી ગયા.
સાપ એવું આવે છે, કેમ મરી ગયા? એક કલાક બગાડી નાખે છે, ટાઈમ આપણો વેસ્ટ થઈ જાય છે. કેમ? સાપ કરડે એટલે દવાખાને નહીં જવાનું, ભુવા પાસે જવાનું, સાપનું ઝેર ઉતારવા જવાનું, આવું બધું આપણે માનીએ એ ખોટું. એમાં આપણો એક કલાકનો ટાઈમ બગડી જાય અને એક કલાકમાં ઝેર બગડી જાય અને આપણે એટલે ક્યાંય ભુવા પાસે જવાનું નહીં. બીજી વાત, ત્રીજી વાત જે ખોટી વાત છે એ મારે તમને સમજાવવાની. સાપ કરડ્યો હોય, ઝેરી હોય કે બિનઝેરી હોય, ગમે તે, ત્યાં બચકું ભરીને ઝેર ચૂસવાનું નહીં, લોહી કાઢવાનું નહીં. ઘણા લોકો બ્લેડ, છરી, ચપ્પુ આમ કટ મારી અને લોહી કાઢે કે લોહી નીકળી જાય તો ઝેર નીકળી જાય, એ ખોટી વાત છે. એમ કરવા જઈએ તો આપણને વધારે નુકસાન થાય, વધારે લોહી નીકળી જાય તો બેભાન થઈ જવાય, એટલે એવું કરવાનું. ઘણા લોકો શું કરે છે, એકદમ ફીટ પાટો બાંધી દે. અહીંયા હાથે સાપ કરડ્યો હોય તો એ પાટો બાંધી દે, એટલે આટલામાં ને આટલામાં ઝેર ફર્યા કરે. મારી બાજુ જોયું એટલે એને કાન હોતા નથી, એને આંખો હોય છે. એ વાત આપણે બરાબર યાદ રાખવાની છે. આ છે સ્પેક્ટિકલ કોબરા નાગ, એને કહેવાય કે નાગના માથા ઉપર મણી હોય એ ખોટી વાત, એ બધી ખોટી વાત છે. આજ રોજ લુણાવાડામાં મદની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને બિનઝેરી સાપ અને ઝેરી સાપની માહિતી આપી. સાપ કરડે ત્યારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એની સચોટ માહિતી આપવાથી છોકરાઓમાં સર્પ વિશે અવેરનેસ આવ્યું અને છોકરાઓને આ માહિતીથી તાત્કાલિક સારવાર મળી રહે એ પ્રમાણે તરત દવાખાને, હોસ્પિટલમાં પહોંચી જવું અથવા મંત્રતંત્ર એ ભુવા કે પછી બળવા એની પાસે ન જવું અને સાપને ક્યારેય ન મારવો, કારણ કે એ ખેડૂતનો મિત્ર છે. એ વાત સમજાવી છોકરાઓને ખરેખર ખૂબ જ મજા આવી. Thank you.
આજ રોજ મધ્ય પ્રાથમિક શાળા લુણાવાડામાં સાપ વિશે અડીખમ ગુજરાતના અને બારોટ સાહેબ, સત્યમભાઈ જોશી સાહેબ અને પાર્થ પટેલ સાહેબ જે ફોરેસ્ટ ખાતામાં છે, એમને 6થી 8ના વિદ્યાર્થીઓને અમારા હોલના અંદર પ્રત્યક્ષ સાપના નિદર્શન કરાયું અને અમે ઝેરી સાપ, બિનઝેરી સાપ એની ખૂબ સરસ માહિતી આપી. દરેક સાપ એમને પ્રત્યક્ષ બતાડ્યા. કેટલા છોકરાઓ તો સાપને અડ્યા બી ખરા અને છોકરા છોકરીઓને 6થી 8નો ખૂબ જ આનંદ રહ્યો. તો હું શાળા પરિવાર તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ફરી આવા પ્રોગ્રામ કરે અને ખાસ કરીને સત્ય અડીખમ ગુજરાતના એમનો ખાસ આભાર માનું છું કે એમના આખા પ્રોગ્રામનું સરસ રીતે એમને લાઈવ કર્યું. ખૂબ ખૂબ આભાર સાહેબ આપનું. Thank you.